હેલો યુટ્યુબ ચેનલ, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમે બનાવવાના છે સુરમાના લાડવા. થેપલા બનાવી નાખ્યા છે, તો હમણાં અમારે તળવાના કરવાના છે ચાલુ. તો તેલનું આંધણ પણ મૂકી દીધું છે અમે. તાપ થાય છે બહુ, તેલ આવવાની તૈયારી છે. બસ જો અમે તળવાનું કરી દીધું છે ચાલુ. તેલ આવી ગયું છે ફૂલ. અમારા બેન મળ્યા છે નાખવા. ચાલો તો અમે કાઢવાની કરીએ છીએ તૈયારી. તેલ આવી ગયેલું છે ફૂલ. જોયું ત્યાં તો થઈ ગયા છે લાલ. તો હાલો તો કાઢી નાખીએ. બાજુમાં અમે બેસી ગયા છીએ સાવણીમાં ઘહવા. સુરમું પડી છે નીચે, જોયું ત્યાં તો થઈ ગયો છે ટકરો. તો હાલો અમે નાખી દઈએ થોડીક દળેલી ખાંડ. ખાંડ થોડીક નાખી. ખાંડ વાયરો છે એક બાકી હજી. અહીં ઘાણવો છે છેલ્લો બાકી ને અમે પાછા આવી ગયા છીએ સુરમું કહવા. તો એક ઘાણવો બાકી છે ને અહીંયા સુરમું તૈયાર. તો પાછી નાખી દીધી છે અમે ખાંડ. ખાંડ નાખીને હરખું કરી દઈએ મિક્સ. મિક્સ કરીને એમાં નાખી દઈએ અમૂલ ઘી. ઘી ગરમ કરવું પડે એમ છે, ગરમ કરવા મૂક્યું છે. તો આગળ પાછા ઘી ગરમ થઈ તો અમે નાખી દઈશું સુરમામાં ઘી. પછી ઘી છે ગરમ બહુ, ડાયરેક્ટ હાથ નખાય એમ છે નાખી દીધું છે.
ઘી
હવે અમે એને હલાવવાનું કરી દીધું ચાલુ. મિક્સ કરી દઈએ બધું. થોડુંક ઠરી ગયું પછી હાથે બધું મિક્સ કરી દીધું. પછી નાખી દીધા અમે કાજુ બદામની કટકી. કાજુ બદામની કટકી નાખીને નાખી દીધી છે દ્રાક્ષ. પછી નાખશું અમે આવી ગઈ દ્રાક્ષ, નાખી દીધી છે દ્રાક્ષ. પછી અમે નાખીએ છે 10 રૂપિયા સિક્કા છૂટા. જેના ભાગમાં આવે એને એક લાડવો વધારે ખાવાનો. તો હવે અમે બધું મિક્સ કરી નાખીએ છીએ. મિક્સ થઈ જાય એટલે પછી લાડવા વાળવાની શરૂઆત કરી દીધી છે. અહીં લાડવા બની ગયા છે. એ અમારા બેન લગાડે છે ખા ખાના બી. લાડવા વાળવાની તૈયારી. લાડવા બની ગયા છે 5. બસ લાડવા બની ગયા છે.
બની ગયા છે લાડવા. કેવા લાગ્યા છે લાડવા? બાપા સીતારામ, જય માતાજી. આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને ફોલો કરી દેજો.